સૌ પ્રથમ આપણે ચણાનો લોટ એક બાઉલમાં લઈશું. તેમાં મરી અને મીઠું નાખીને એક આપણે ઘોળ તૈયાર કરશું. ત્યારબાદ એ ઘોળને આપણે હલાવીને સાઈડમાં મૂકી દઈશું. ત્યારબાદ આપણે ફિંગર ચિપ્સના ભજીયા બનાવવાના છે, એટલે એક મોટી સાઇઝનું બટેકું લેવાનું છે અને એની ફિંગર ચિપ્સને જેવા ટુકડા લાંબા લાંબા કરી નાખવાના છે. વ્યવસ્થિત સાઇઝની સ્લાઇડ આપણે કરશું. આ આપણે આ વિડીયોમાં બતાવી રહ્યા. ત્યારબાદ એને સારા ચોખ્ખા પાણીથી ધોઈને ચાળણીમાં નિતારી લેવાનું છે. ત્યારબાદ આપણે એક બાઉલમાં તેલ ગરમ કરવા મૂકશું. તેલ ધીમા ગેસે રાખશું અને આપણું જે ખીરું છે એમાં ચપટીક સોડા નાખીને આપણે ખીરું મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં ફિંગર ચિપ્સના પીસ નાખીને ચણાના લોટમાં મિક્સ થઈ જાય પછી આપણે તેલ આવી ગયું છે કે નહીં એ ચેક કરી લેશું. તેલમાં સહેજ ચણાનું પોઈન્ટ નાખીને જોઈ લેવાનું કે તેલ આવી ગયું છે. ત્યારબાદ આપણે ફિંગર ચિપ્સ જે એક એક પીસ બનાવેલા એ એક એક પીસ જ આપણે તેલમાં ઉમેરવાના છે અને ત્યારબાદ એને સારી રીતે જોઈ લેવાના છે કે સરસ ફ્રાય થઈ ગયા છે કે નહીં. અને ગેસ જ્યાં સુધી ફિંગર ચિપ્સ તળાઈ ન જાય ત્યાં સુધી આપણે લેવાની નથી. તળાઈ જાય ત્યારબાદ આપણે એક ડીશ લીધી હોય એમાં આપણે કાઢી લઈશું. આ આપણા ફિંગર ચિપ્સના ભજીયા તૈયાર.